શું કે બચ્ચા પાર્ટી, મજામાં? કેમ છો? આનંદ? હું પ્રિન્સ કાચરિયા Edukey અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, જેમ તમને ખબર છે કે ધોરણ 9 ની અંદર અથર્વ બેચ અને ધોરણ 10 ની અંદર અગસ્ત્ય બેચ ની શુભ શરૂઆત થઈ ગઈ છે. જો તમને નથી ખબર તો હું તમને હજી એકવાર કહી દઉં છું, અથર્વ બેચ અને અગસ્ત્ય બેચની શુભ શરૂઆત થઈ ગઈ છે. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરો ચેનલને, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. ચેનલની અંદર જુઓ, તમને બધે બધી જ વસ્તુ પ્લેલિસ્ટમાં તમને મળી જશે તમામે તમામ વસ્તુ. પણ સર, તમે Edukey એની અંદર શું કરાવો છો? મેઇન પ્રશ્ન તો એ છે કે સર, તમે શું કરાવો છો? તો શાંતિથી જોજો બાળકો, ડેઈલી વિડીયો અપલોડ થાય છે, રેગ્યુલરલી વિડીયો અપલોડ થાય છે. વિષય પ્રમાણે અનુભવી શિક્ષકો દ્વારા તમને સમજૂતી મળે છે. તમને અહીંયા દરેક વિષયોના અલગ અલગ અને અનુભવી શિક્ષકોની ટીમ મળી જશે. આ ઉપરાંત વિષય અને ટોપિક પ્રમાણે અપલોડેડ વિડીયો, તમને દરેકે દરેક વિડીયો અપલોડેડ તમને ચેનલની ઉપર મળી જશે. ટોપિકની સમજૂતીની પીડીએફ અહીંયા જે ચલાવવામાં આવે છે એ તમામે તમામ ટોપિકની સમજૂતી સાથેની પીડીએફ, તેની અંદર શોર્ટ કી પણ લખેલી હોય છે, જે તમારી માટે ખૂબ જ અગત્યની સાબિત થઈ છે. લાઈવ વિડીયો દ્વારા સમજૂતી, તો બાળકો આપણે લાઈવ સમજૂતી પણ કરવાની છે. ખાસ કરીને ધોરણ 10 ના બાળકો માટે લાઈવ વિડીયો દ્વારા સમજૂતી આપવામાં આવશે. વિષય અને ટોપિકના મટીરિયલ્સ, તમારા દરેક વિષયના અને દરેકે દરેક ટોપિકના મટીરિયલ્સ આપણે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકીએ જ છીએ, તો ખાસ તેને પણ મેળવવાના. આ ઉપરાંત જૂના પ્રશ્નપત્રો અને અન્ય પ્રશ્નપત્રો, શું કહે છે? જૂના પ્રશ્નપત્રો અને અન્ય પ્રશ્નપત્રો, જે આગળના બોર્ડના એટલે કે આગળના વર્ષોમાં પૂછાઈ ગયા છે તેવા પ્રશ્નપત્રો અને આપણી જાતે બનાવેલા પ્રશ્નપત્રો, અહીંયાથી જાતે બનાવીને પણ તમને લેટેસ્ટ પ્રશ્નપત્ર પણ આપવામાં આવે છે. ટોપિકની ચર્ચાઓ, શું કહે છે? ટોપિકની ચર્ચાઓ, પ્રશ્નપત્રના જવાબો અને પ્રશ્નની ચર્ચાઓ, જે સવાલ પૂછવામાં આવ્યા છે પેપરની અંદર તેની વિશે ચર્ચાઓ પણ કરવામાં આવશે. તમારા જેટલા પણ ક્વેશ્ચન છે તેની ચર્ચાઓ પણ કરવામાં આવશે, તમને તેના આન્સર પણ પ્રોવાઈડ કરવામાં આવશે અને બીજું ઘણું બધું, ઘણું બધું બાળકો. આ ઉપરાંત બીજી ઘણી બધી વસ્તુ છે. તમે તમારા જો વિડીયો તમે નથી જોયા તો ખાસ વિડીયો જુઓ, કારણ કે આની અંદર તમને 3D ની અંદર ભણાવવામાં આવે છે, વિથ એનિમેશન સાથે ભણાવવામાં આવે છે. ઘણા બધા અનુભવી શિક્ષકોની ટીમ તમને ભણાવે છે. આ ઉપરાંત જો તમારી પાસે પૂરતી ઇન્ફોર્મેશન નથી તો તમે યુટ્યુબ ઉપર તો છો, જો ત્યાંથી તમને ઇન્ફોર્મેશન નથી મળતી તો ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, આપણી પાસે ટેલિગ્રામ ચેનલ છે અને ફેસબુક, આ તમામે તમામ પ્લેટફોર્મ પરથી તમે અમારો સંપર્ક કરી શકો છો. સર, કયા વિષયો? તો બાળકો કહે છે ને, ગણિત, વિજ્ઞાન, english અને સામાજિક વિજ્ઞાન, આ ચાર મુખ્ય વિષયોના અનુભવી શિક્ષકો દ્વારા તમને અહીં ભણાવવામાં આવે છે, તમને સમજાવવામાં આવે છે. તો ખાસ ચેનલની સાથે જોડાયેલા રહો. હું પ્રિન્સ કાચરિયા, મેં તમને કીધું કે હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને બાળકો, હવે આપણે ચેપ્ટર નંબર 1 જે ભણી રહ્યા હતા તેની શરૂઆત કરીએ, આગળ વધીએ. બાળકો, મોસ્ટ ટાઈમ બી સવાલ આવી ગયો છે, વાયુ અવસ્થા. કઈ અવસ્થા બાળકો? વાયુ અવસ્થાના ગુણધર્મ જણાવો. ખૂબ જ અગત્યનો છે, શાંતિથી જોજો ભાઈ. વાયુ પદાર્થને પોતાનો ચોક્કસ આકાર કે કદ હોતું નથી, પરંતુ ચોક્કસ દળ હોય છે. વાયુની પાસે તેનો આકાર પણ નથી, તેનું કદ પણ નથી, પરંતુ તેની પાસે તેનું દળ છે. મેં તમને કીધું હતું પ્રવાહીની અંદર પણ પ્રવાહીની પાસે પોતાનો આકાર નથી, તેવી જ રીતના વાયુની પાસે પણ પોતાનો આકાર હોતો નથી. તે જેની અંદર હોય ને, જે પાત્રની અંદર હોય તેનો આકાર તે ધારણ કરી લે છે. આગળ વધીએ. ઘન પદાર્થ તેમજ પ્રવાહીની તુલનામાં વાયુનું સંકોચન ઘણું વધારે માત્રામાં થાય છે. એકદમ સિમ્પલ છે બાળકો. ઘન પદાર્થના અણુઓની વચ્ચે સ્પેસ કેવો હોય છે? નહિવત, જગ્યા નહિવત હોય. પ્રવાહીના અણુઓની વચ્ચે જગ્યા થોડીક વધારે હોય અને વાયુ પદાર્થના અણુઓની વચ્ચે સર જગ્યા વધારે માત્રામાં હોય. તો જેની અંદર સૌથી વધારે જગ્યા હોય તો એવા અણુઓને આપણે નજીક નજીક લાવી શકીએ. અણુઓ જેટલા દૂર હોય એટલા જ અણુઓ વધારે નજીક આવી શકે. અણુ જેટલા નજીક આવી શકે તેટલું તેનું સંકોચન વધારે થાય. સર, ઘન પદાર્થમાં જગ્યા જ નથી તો સંકોચન ઓછું થશે. સર, પ્રવાહીમાં થોડીક જગ્યા છે તો સંકોચન થોડુંક વધારે થશે. અને સર, વાયુ પદાર્થના અણુઓની વચ્ચે સૌથી વધારે જગ્યા છે તો તેની અંદર સંકોચન સૌથી વધારે થાય. સમજ પડે છે બાળકો? શું કહે છે? આપણા ઘરમાં ખોરાક રાંધવા માટે વપરાતો પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે LPG, liquefied petroleum gas LPG, અથવા તો હોસ્પિટલમાં વપરાતો ઓક્સિજન સિલિન્ડર સંકોચિત વાયુ હોય છે. કેવો હોય છે? સંકોચિત વાયુ હોય છે. ખાસ નોંધ કરજો. હજી એક વસ્તુ કહું છું, તમારા ઘરની અંદર તમને લોકોને એક રેડ કલરની ગેસનો બાટલો મળતો છે આવી રીતનો.
બરાબર છે? આવી રીતનો તમારા ઘરની અંદર ગેસનો બાટલો તમને લોકોને મળતો હશે. તો બાળકો, આ જે ગેસનો બાટલો છે તેની અંદર એલપીજી હોય છે તે પ્રવાહી સ્વરૂપમાં હોય છે. પ્રવાહી સ્વરૂપમાં હોય નહીં, ખરેખર તે ગેસ હોય, પરંતુ તે ગેસને સંકોચિત કરેલો હોય. કેવો હોય? સંકોચિત કરેલો. એટલે કે જે વાયુ છે એ વાયુના અણુઓ એકબીજાની નજીક લાવવામાં આવે. જ્યારે વાયુના અણુઓ એકબીજાની નજીક આવે તો તેનું રૂપાંતરણ પ્રવાહીની અંદર થાય છે. તો એને કેવો કેવો કહેવામાં આવે છે? પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ, પ્રવાહીકૃત પેટ્રોલિયમ ગેસ. સમજ પડે છે બાળકો? આ ઉપરાંત બીજું શું કહે છે? Oxygen cylinder. કયું સિલિન્ડર બાળકો? Oxygen cylinder. હમણાં થોડાક વર્ષો પહેલા કોરોના, આ કોરોનાની પરિસ્થિતિની અંદર તમને બધા લોકોને ખબર હશે કે દરેક જગ્યા પર ઓક્સિજનની ખૂટ હતી, ત્યારે ઢગલા મોઢે ઓક્સિજનના સિલિન્ડરો લાવવામાં આવતા હતા. તો આ ઓક્સિજનના સિલિન્ડરની અંદર પણ ઓક્સિજન વાયુને દબાણપૂર્વક ભરવામાં આવેલો હોય છે. આગળ વધીએ. આજકાલ વાહનોમાં બળતણ તરીકે સંકોચિત કુદરતી વાયુ, કોણ? સંકોચિત એટલે કે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ, સીએનજી નો ઉપયોગ થાય છે. એક એક ગુણની અંદર ફૂલ ફોર્મ પૂછે. એલપીજી નું ફૂલ ફોર્મ શું છે, સીએનજી નું ફૂલ ફોર્મ શું છે, એક ગુણમાં પૂછે. એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, સીએનજી એટલે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સમજ પડે છે? તમને ફૂલ ફોર્મ પૂછી શકે છે. વાહનોની અંદર બળતણ તરીકે સીએનજી નો ઉપયોગ થાય છે. અને બાળકો, એક વસ્તુ યાદ રાખજો, સીએનજી એક શ્રેષ્ઠ બળતણ છે, કારણ કે તે સૌથી ઓછું, શું કહું છું, સૌથી ઓછું પ્રદૂષણ કરે છે, લગભગ નહિવત સમાન. સમજ પડે છે? એટલે સીએનજી સૌથી શ્રેષ્ઠ બળતણ છે. તમને અહીંયા સીએનજી નો પેટ્રોલ પંપ દેખાય છે? દેખાય છે? તમને અહીંયા સીએનજી નો પેટ્રોલ પંપ દેખાઈ રહેલો છે. આગળ વધીએ. શું કહે છે? સંકોચનીયતાના પ્રમાણમાં વધુ હોવાને કારણે વાયુના અતિશય વધુ કદને ઓછા કદ ધરાવતા સિલિન્ડરમાં સંકોચિત કરી શકાય છે અને આસાનીથી એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકાય છે. ખૂબ જ અગત્યનો મુદ્દો છે. શું કહે છે? તમે લોકો વિચારો, આપણે હમણાં અહીંયા જોયું હતું, આ દેખાય છે સિલિન્ડર તમને? આ સિલિન્ડરની અંદર મેં તમને એવું કીધું કે આની અંદર તમારી પાસે એલપીજી છે. આ એલપીજી ને સંકોચિત કરીને ભરેલો છે. કેવી રીતના ભરેલો છે? એલપીજી ને સંકોચિત કરીને. તો આ એલપીજી ને જો સંકોચિત કરીને ભરેલો હોય તો આ ઘણો બધો વાયુ, લગભગ શાંતિથી નિરીક્ષણ કરજો, 14.2 કિલો, લગભગ 14.2 કિલો જેટલો ગેસ આની અંદર ભરેલો હોય પ્રવાહી સ્વરૂપમાં, બરાબર છે? તો આને આપણે એક સ્થાન પરથી બીજા સ્થાન પર સરળતાથી લઈ જઈ શકીએ છીએ, કારણ કે તેને સંકોચન કરીને કોઈ એક પાત્રમાં ભરી શકાય છે. જો એ કોઈ એક પાત્રમાં આવી જાય તો એને એક સ્થાન પરથી બીજા સ્થાન પર ઇઝીલી લઈ જઈ શકીએ છીએ. ઘણા લોકો કોઈ મોટી ફેમિલી ટ્રીપ પર જતા હોય તો પોતાની સાથે નાના ગેસના બાટલા આવે તેને લઈને જાય છે. કેમ? કારણ કે તે કોઈ એક નાના પાત્રની અંદર આવી શકે છે. વાયુને જો સંકોચન કરી દઉં તો કોઈ એક નાના પાત્રમાં આવી જાય અને નાના પાત્રમાં આવે તો આપણે કોઈ એને એક સ્થાન પરથી બીજા સ્થાન પર સરળતાથી લઈ જઈ શકીએ છીએ. આગળ વધીએ બાળકો. શું કહે છે? જો કણોની ઝડપી ગતિ અને કણો વચ્ચેના વધુ ને વધુ ખાલી અવકાશ વાયુઓનું અન્ય વાયુઓમાં પ્રસરણ ખૂબ જ ઝડપથી થાય છે. શું કહે છે? એકદમ સિમ્પલ. મેં તમને કીધું છું કે જે પ્રવાહી પદાર્થ છે એ પ્રવાહી પદાર્થની અંદર ઘન પદાર્થ, કોઈ અન્ય પ્રવાહી કે કોઈ અન્ય વાયુ પદાર્થ પ્રસરણ પામી શકે છે. સેમ ટુ સેમ વાયુ પદાર્થની અંદર પણ કોઈ અન્ય વાયુનું પ્રસરણ સંભવ છે, કારણ કે વાયુ પદાર્થના અણુઓની વચ્ચે શું છે? જગ્યા છે. એકવાર વિચારો, આપણી આસપાસ બાળકો વાતાવરણ છે, ખબર છે? આપણી આસપાસ એટમોસ્ફિયર છે, વાતાવરણ. વાતાવરણ એટલે વાયુનું આવરણ. હવે આ વાયુનું આવરણની અંદર, વાતાવરણની અંદર ઘણા બધા વાયુઓ મિશ્ર છે, જેમ કે ઓક્સિજન પણ છે સર, કાર્બન ડાયોક્સાઇડ વાયુ પણ છે, નાઇટ્રોજન વાયુ પણ છે. તો આવા ઘણા બધા પ્રકારના વાયુઓ વાતાવરણની અંદર કેવા છે? મિશ્ર સ્વરૂપે છે, બરાબર છે? હવે આગળ વધીએ. વાયુ અવસ્થામાં કણોની ગતિ એટલે કે કણોનું હલનચલન અસ્તવ્યસ્ત અને વધુ હોય છે. આ અસ્તવ્યસ્ત ગતિને કારણે કણો એકબીજાની સાથે તેમજ પાત્રની દિવાલ સાથે શું અનુભવે છે બાળકો? અથડામણ અનુભવે છે. એક નોર્મલ વસ્તુ છે, વિચારો, વાયુના અણુઓની વચ્ચે જગ્યા છે. જો આ અણુઓની વચ્ચે જગ્યા હોય તો અણુ સરળતાથી શું કરી શકે? હલનચલન કરી શકે. જો અણુ સરળતાથી હલનચલન કરી શકે તો એ કોઈ વસ્તુ કે વ્યક્તિની ઉપર દબાણ લગાડે. સમજ પડે છે? એક્ઝામ્પલ તરીકે તમે લોકો સાયકલ ચલાવતા હો તો ક્યારેય તમને એવું થયું છે કે તમે સીધી દિશામાં જાઓ છો પણ પવન તમને પાછળની દિશા તરફ ધક્કો મારે છે? થાય ને? આવો બધાને અનુભવ થાય. તો આ વસ્તુ શું કહે છે? ક્યારેક તમે બાઇક પર જતા હો, તમારા વાળ ઉડતા હોય છે, તો એ શું દર્શાવે છે? કે વાયુ છે એ તમારા વાળ ઉપર અથવા તો તમારા શરીરની ઉપર દબાણ લગાડે છે અને એ દબાણને કારણે તમે ક્યાં જાઓ છો? પાછળની તરફ જાઓ છો. તો આ એ વસ્તુ દર્શાવે છે કે વાયુના અણુઓ સતત અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય અને આ ગતિને કારણે તે કોઈ પાત્રની દિવાલની ઉપર શું લગાડે? દબાણ લગાડે. શું લગાડે? દબાણ લગાડે. અને આ દબાણને શું કહેવામાં આવે છે બાળકો? વાયુનું દબાણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વાયુ દ્વારા લાગતું દબાણ એટલે કે વાયુનું દબાણ.
તો બાળકો, આની પછી આપણે ખૂબ જ અગત્યના ટોપિકની ચર્ચા કરવાની છે. મેં તમને આગળ કીધું વિડીયોના સ્ટાર્ટિંગમાં કે તમને કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન છે તો આપણે યુટ્યુબ પર કોમેન્ટ્સ દ્વારા, આ ઉપરાંત વોટ્સઅપ પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને આપણી પાસે બીજી ચેનલ છે ટેલિગ્રામ, આ દરેક ઉપર તમે અમને પ્રશ્ન પૂછી શકો છો કોઈ પણ કન્ફ્યુઝન હોય તો. આ બધી જ વસ્તુની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. આની પીડીએફ તમને જે જોઈએ છે તે પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હોય તો ખાસ કોમેન્ટ કરજો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જલ્દી મુલાકાત કરીશું. ત્યાં સુધી thank you very much.